હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, Krishna પ્રિયામાં તમારું સ્વાગત છે. આજે આપણે ગીતાનો ચોથો અધ્યાય જ્ઞાન કર્મયોગ છે એની વાત કરીશું. ચોથા અધ્યાયમાં શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, આગળ મેં તને જ્ઞાન અને કર્મયોગની વાત કરી. આ યોગ મેં પહેલાં સૂર્યને કહ્યો હતો, સૂર્યએ મનુને કહ્યો, મનુએ તેના પુત્ર ઈશ્વાકુને કહ્યું. આમ પરંપરાથી પ્રાપ્ત થયેલા આ યોગને રાજર્ષિ જાણતા હતા, પણ ધીમે ધીમે સમય વીતતા આ યોગ લોકમાંથી નાશ પામ્યો. પરંતુ તું મારો ભક્ત અને મિત્ર હોવાથી આ ઉત્તમ ઉત્તમ રહસ્યવાળો યોગ મેં તને કહ્યો. અર્જુનને આ બાબત માટે નવાઈ લાગે છે, એટલે શંકાથી એ પૂછે છે કે તમારો જન્મ તો હમણાં થયો છે અને સૂર્યનો જન્મ તો હજારો વર્ષ પહેલાં થયો હતો, તો તમે એને આ યોગ સૂર્યને કહ્યો હતો એ કેમ માની શકાય? ત્યારે ભગવાન અર્જુનને જણાવે છે કે હે અર્જુન, અત્યાર સુધીમાં તારા અને મારા અનેક જન્મો થઈ ચૂક્યા છે. તને એ યાદ નથી, પણ મને યાદ છે, કેમ કે હું પરબ્રહ્મ પરમાત્મા સર્વેશ્વર છું, અજન્મા અને અવિકારી છું. તેમ છતાં મારી માયા વડે હું જન્મ લઉં છું. હે અર્જુન, જ્યારે ધર્મની હાનિ અને અધર્મની વૃદ્ધિ થાય છે, હું શરીર ધારણ કરું છું. દુષ્ટોના નાશ માટે અને સાધુ પુરુષોના રક્ષણ માટે, ધર્મની સ્થાપના માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ. હે અર્જુન, મારા દિવ્ય જન્મ અને કર્મના રહસ્યને જે મનુષ્ય સમજે છે તે મૃત્યુ બાદ પુનર્જન્મ પામતો નથી ને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ઘણા મનુષ્યો રાગ, ભય અને ક્રોધનો ત્યાગ કરી અનન્ય ભાવથી મારો આશ્રય લઈ જ્ઞાન અને તપથી પવિત્ર થઈ મારામાં મળી ગયા છે. જે સકામ કે નિષ્કામ ભાવથી મારું ભજન કરે છે તેને તેના ભાવથી હું ફળ આપું છું. ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટા ગુણ કર્મ વિભાગશ. આગળ ભગવાન જણાવે છે કે હે અર્જુન, મનુષ્યના ગુણ અને કર્મ પ્રમાણે મેં ચાર વર્ણની રચના કરી છે. કોનામાં કયા પ્રકારનું કામ કરવાનો ગુણ છે, કામ કરવાની શક્તિ છે, એબિલિટી છે, એ પ્રમાણે મેં આ ચાર વર્ણની રચના કરી છે. જેમ કે જેમાં વિદવતા, બુદ્ધિ, પ્રતિભા છે, વેદ અને ધાર્મિક પુસ્તકોનું પાઠ અને પઠન કરે છે એને મેં બ્રાહ્મણ વર્ણ કહ્યો. જેનામાં બહુ વ્યવહારિક બુદ્ધિ ચાતુર્ય છે, જે વ્યાપાર વિનિમય સારી રીતે કરી શકે તેવી દક્ષતા છે એને મેં વૈશ્ય કહ્યા. જેનામાં શૌર્ય બળ છે, હિંમત છે તેને મેં ક્ષત્રિય બનાવ્યા અને જેનામાં કલાકારીગરીનો ગુણ છે, રચનાત્મક અભિગમ ધરાવે છે તેને મેં સ્માર્ટ બનાવ્યા. આ બધાનો કર્તા હોવા છતાં પણ હું અકર્તા છું. કર્મો મને સ્પર્શતા નથી. હું નિષ્કામ છું. જે મને સારી રીતે જાણે છે તે કર્મબંધનમાં પડતો નથી. અગાઉ જનક જેવા રાજાઓ અને બીજા ઋષિઓએ આ રીતે કર્મો કર્યા હતા અને મોક્ષને પામ્યા હતા, માટે તું પણ એ જ રીતે કર્મ કર. પછી ભગવાનનું કર્મ, વિકર્મ અને અકર્મની વાત કર્મ છે. કર્મને અકર્મમાં કેમ ફેરવવું એ માટે કર્મ, વિકર્મ અને અકર્મનું રહસ્ય જાણવું જરૂરી છે, કેમ કે કર્મની ગતિ ગહન છે. જે વ્યક્તિ ફળની આશા રાખ્યા વગર કર્મો કરે છે અને જ્ઞાનરૂપી અગ્નિથી જેના કર્મો બળી ગયા છે તે મોક્ષને પ્રાપ્ત કરે છે. જે કર્મને કર્મફળમાં ઈચ્છા નથી રાખતો, સદૈવ નિજાનંદમાં મસ્ત રહે છે, જે કોઈ પણ આશા રાખ્યા વગર ઇન્દ્રિયોને વશમાં રાખી શરીરના નિર્વાહ માટે કર્મ કરે છે તેને પાપ સ્પર્શી શકતું નથી. જે સમબુદ્ધિ રાખી સમત્વ ભાવ રાખે છે અને તે કર્મ કરે છે છતાં કર્મબંધનમાં પડતો નથી. જે રાગ, દ્વેષ, સુખ, દુઃખ, હાનિ લાભને સમાન ગણે છે અને પરમાત્માને અર્થે કર્મ કરે છે, બધામાં બ્રહ્મ ભાવે સ્થિર છે તે બ્રહ્મને જ પામે છે. આગળ ભગવાને જુદા જુદા યજ્ઞ વિશે વાત કરી છે. જુદા જુદા દેવતાઓ મનુષ્યને જલ, અગ્નિ, વાયુ, આકાશ આ બધું આપેલ છે. જ્ઞાની હોય તે બધા કર્મોને બ્રહ્મમાં વિલીન કરે છે, તેને જ્ઞાન યજ્ઞ કહેવાય. અહીંયા ભગવાને યજ્ઞ દ્વારા સંયમનો મહિમા બતાવ્યો છે. કેટલાક યોગીઓ કાન, નેત્ર આદિ ઇન્દ્રિયોને સંયમરૂપી અગ્નિમાં હોમે છે. બીજાઓ શબ્દ વગેરે વિષયોને ઇન્દ્રિયરૂપી અગ્નિમાં હોમે છે. મતલબ કે વાણીને સંયમમાં રાખે છે, મૌન રાખે છે, આંખ બંધ કરીને ધ્યાનમાં બેસે છે, જેથી કાન, નેત્ર આદિ ઇન્દ્રિયોને સંયમ રાખે છે. કેટલાક દ્રવ્ય યજ્ઞ કરે છે, યજ્ઞમાં દ્રવ્યની આહુતિ આપે છે. કેટલાક તપ યજ્ઞ કરે છે તો કેટલાક જપ યજ્ઞ, તો કેટલાય સ્વાધ્યાય યજ્ઞ કરનારા હોય છે.
કેટલાક યોગી ધ્યાનમાં રહીને અપાન વાયુમાં પ્રાણને અને પ્રાણમાં અપાન વાયુનો હોમ કરે છે. કેટલાક યોગીઓ પ્રાણ તથા અપાનની ગતિને રોકીને પ્રાણાયામમાં રહેતા હોય છે. કેટલાક ભૂખ્યા રહીને પોતાના પ્રાણને વિશ્વના પ્રાણોમાં હોમે છે. આ બધા જાત જાતના યજ્ઞો કરનારા યજ્ઞ સામગ્રીથી હવન કરીને પોતાના પાપનો નાશ કરે છે. યજ્ઞ કરીને બાકી વધેલા અન્નનું ભોજન કરે છે. તે સનાતન બ્રહ્મને મેળવે છે. જે લોકો યજ્ઞ કરતા નથી તે નરકને પામે છે. દ્રવ્ય યજ્ઞ કરતાં જ્ઞાન યજ્ઞ વધારે ઉત્તમ છે, કેમ કે જ્ઞાનમાં સર્વે કર્મોનો સમાવેશ થઈ જાય છે. જ્ઞાન મેળવવા માટે તત્વને જાણનાર જ્ઞાનીઓ, પંડિતો, ગુરુઓ પાસે જવું જોઈએ. એને પ્રણામ કરી, એની પાસે બેસી તેમની સેવા કરી, પ્રશ્નો પૂછી તેની પાસેથી જ્ઞાન મેળવવું જોઈએ. જ્ઞાન પ્રાપ્ત થવાથી તું ક્યારેય મોહવશ થશે નહીં, કારણ કે તે પાપ કર્યા હશે તો પણ જ્ઞાનરૂપી નૌકાથી પાપરૂપી સમુદ્રને તું તરી જઈશ. તે માટે ગુરુ ઉપર શ્રદ્ધા રાખવી જોઈએ, તેના ઉપર સંશય ન કરવો જોઈએ. માટે હે અર્જુન, તારા હૃદયમાં અજ્ઞાનથી ઉત્પન્ન થયેલા સંશયોને જ્ઞાનરૂપી તલવારથી કાપી નાખીને યુદ્ધ કરવા માટે તૈયાર થા. આ અધ્યાયમાં ભગવાને જુદા જુદા યજ્ઞ કરી પાપ મુક્ત થવાનું કહ્યું છે. ગુરુને શરણે જઈ જ્ઞાન મેળવી મોહ અને સંશયોનો નાશ કરી જીવનમાં આગળ વધવાની સલાહ આપી છે. જય શ્રી કૃષ્ણ.